અરે રસિક હૈડા વહે મર્મ મુખ મંડળે અને માનવી મીઠડા ઈ પ્રેમ ભીના. અરે પાણી જ્યાં આકરા મર્દની મૂછના, લલિત લાવણ જ્યાં સુંદરીના. અરે સજલ ધન રાજ્ય ઝબકતી બાજતી ઘૂંઘટે ચમકતી ઈ રાજ રમણી, એવી બલી ભારતી ભોમની વંદુ તન માવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી સૌરાષ્ટ્રની ધીંગી ધરતી, કચ્છ કાઠિયાવાડ અને ગુજરાતની જે ધરા છે ને, એ ધરતીના તો કવિઓ હજી ગુણગાન ગાતા એની જીભું થાકી નથી એવી આ ધરતી છે. આ ધરતીમાં જતી સતી સંતો અને શુરવીરો થયા અને એમાં આપણા જે મહાપુરુષો છે, આપણા જે સંતો છે, એ સંતોએ મને તમને જે વાણી આપી, સંતવાણી આપી, અગમ અને નિગમની વાતો આપી, એ અગમ નિગમની વાતોમાં અમુક વસ્તુ આપણને સમજાય નહીં, પણ એમાંથી જે મને પ્રસંગ મળ્યો છે એ અગમ અને નિગમની આ વાત છે કે શું હકીકતમાં માણસને પોતાનો પૂર્વજન્મ યાદ હોય ખરો? આ એવી કંઈક પૂર્વજન્મની વાત છે. આ વાત છે રાજા રાણી અને એક વાણિયાની દીકરીની આ વાત છે. એટલે આપણા મહાપુરુષોએ એવું કીધું કે આ તો અગમ અને નિગમની વાતો છે, આ જેમ તેમ સમજાય નહીં. કારણ કે શરીર મરી ગયા પછી માણસ મરી જાય એટલે શરીર પડ્યું રહે, પણ આત્મા છે એ તો અમર છે. એ તો 84 લાખ યૌનીમાં એ ગોળ ચકડું ફર્યા જ કરે છે, અવતાર પછી અવતાર, અવતાર પછી અવતાર. આત્મા કોઈ દી મરતો નથી, આત્મા તો અમર છે. પણ એને જ્યારે સદગતિ થાય ત્યારે એને સારું ઠેકાણું મળે, ત્યારે એને આ 84 લાખના જે ફેરા છે એ ટળી જાય છે. અને એવા જે આત્માઓ હોય છે કે જેને 84 લાખ યોનીમાં જવું નથી પડતું અને માત્ર ને માત્ર જે આપણે માનવની યોની છે એમાં જ એને અવતાર મળે, તો એને પૂર્વજન્મ યાદ હોય છે. એવો અમુક જ આત્મા હોય છે કે એને પૂર્વજન્મ યાદ હોય, કારણ કે એને જન્મો જન્મની એ ભક્તિની કમાણી હોય, એ પ્રભુ ભજન કર્યું હોય. અને એવી જ એક વાત છે. એક નગર છે અને નગરની વચ્ચે એ રાજાનો મહેલ, અને નગરની વચ્ચે જ રાજાનો મહેલ કેમ? તો જે તે સમયમાં રજવાડાના સમયમાં લગભગ નગરની વચ્ચે જ મહેલ રાખવામાં આવતો કે ચારે બાજુથી બધાય પ્રજાને રાજમહેલ નજીક પડે અને ફરિયાદ પણ કરી શકે, અથવા તો રાજાનું ધ્યાન હોય કે આજુબાજુમાં કોણ માણસો નીકળે છે, ક્યાં જાય છે, શું કરે છે, એની ચારે બાજુ ઈ નજર કરી શકે.
કે મારી રાજની આખી વ્યવસ્થા કેવી રીતે ચાલે છે એની નજર મારી શકે, એ જોઈ શકે. એટલા માટે નગરની વચ્ચે રાજમહેલ રાખવામાં આવતો. અને આ એક એવું રૂડું નગર, આપણા સંતોએ જે વાત કરેલી છે એની હું વાત કરું. એ સરસ મજાનું નગર છે અને રાજાનું એ રાજ તપે, સૌ પ્રજા સુખી છે. અને એક વખત રાજા અને રાણી બંને રાજના ઝરૂખેથી નીચે નજર કરે છે, પોતાના રાજ્યને પ્રેમથી જોવે છે. રાજાનું જે લક્ષ્ય છે એવો જ કે મારી પ્રજા સુખી થાય, પ્રજાના સુખમાં સુખી અને દુઃખમાં દુઃખી, એવો મહાપ્રતાપી રાજા. અને રાજા અને રાણી છે એ ઝરૂખે જ્યાં હિંડોળો છે એ હિંડોળામાં બેઠા બેઠા હિંચકે છે. એ હિંડોળામાં બેઠા બેઠા હિંચકે છે ને એમાં ઝરૂખાની નીચે એ રસ્તો હતો, પાણી છેડો હતો. જે તે વખતે પાણી ભરવા માટે ગામના પાદરમાં જવું પડતું, કૂવો કે વાવ હોય કે તળાવ હોય ત્યાં પાણી ભરવા માટે જવું પડતું. એટલે ચાર પાંચ સાહેલીઓ છે એ ધીરે ધીરે પાણી ભરવા માટે માથામાં બેડા લઈ અને નીકળેલી. અને એમાં એક વાણિયાની દીકરી ઈ પાણી ભરવા માટે નીકળી અને એણે રાજાની સામે ઉપર ઝરૂખામાં નજર કરી. રાજાની અને આ વાણિયાની દીકરીની બંનેની નજર એક થઈ અને આ દીકરીએ દાંત કાઢ્યા રાજાની સામે. દીકરી પાણી ભરવા જાય છે, માથામાં હેલ છે, એ માથા ઉપર બેડું લઈને ધીરે ધીરે હાલી જાય છે અને રાજાની સામે નજર ગઈ અને રાજાની સામે દાંત કાઢ્યા. એટલે રાજા છે એ ગંભીરતાથી વિચારવા માંડ્યો કે આ દીકરીએ મારી સામે દાંત કેમ કાઢ્યા, આનું કારણ શું? આને દાંત કાઢવામાં કાંઈક આની જે મોઢાની મુસ્કાન છે ને એમાં એવું હાસ્ય ભર્યું છે કે કાંઈક એ હાસ્યની અંદર રહસ્ય છે. જોજો, રાજા જેમ તેમ થવાય નહીં, એ તો બુદ્ધિશાળી હોય ને એ રાજા બની શકે. બુદ્ધિશાળી રાજા હતો અને મનમાં વિચાર આવ્યો કે આ દીકરીના હાસ્યમાં કાંઈક રહસ્ય પડ્યું છે, એ જાણવું પડશે. દીકરી તો પાણી ભરવા માટે વહી ગઈ, પણ રાજાએ પોતાની રાણીને કીધું કે તમે નીચે જાઓ, હમણાં ઓલી દીકરી છે ને પાણી ભરીને પાછી આવે ને એટલે તમે એને પ્રશ્ન કરજો કે રાજાની સામે દાંત કાઢવાનું કારણ શું, એમાં શું રહસ્ય છે? એના હાસ્યમાં કાંઈક રહસ્ય હતું, એને પૂછો.
અને દીકરી છે એ પાણી ભરીને જ્યારે પાછી આવી ત્યારે આ રાજાની જે રાણી છે એ નીચે ઉતરી, ઝરૂખાથી નીચે ઉતરી અને એ દીકરીને ઊભી રાખી કે ઊભી રે બેટા. કે હા બા. કે બેટા કોણ છો? કે બાપુ વાણિયાની દીકરી છું ને બાજુના ગામમાં સાસરે છું અને મારે 6 મહિનાનો દીકરો છે અને દીકરાને ઘરે હું આજ દીકરાને એના મોહાળમાં લઈને આવી છું. મારું અહીંયા પિયર છે બા, મારું અહીંયા પિયર છે ને મારા દીકરાને ઘરે મૂકી અને હું પાણી ભરવા નીકળી હતી, પણ મને બોલાવવાનું કારણ શું? અને ત્યારે એ રાણી એટલું કહે છે કે બેટા, મહારાજા એમ કહે છે કે તે એની સામે દાંત શું કામ કાઢ્યા હતા? એની રાજાની સામે હસવાનું કારણ શું? કે બા એ તો અમથું હસાઈ ગયું હોય, કંઈક દાંત આવી ગયા હોય. કે નહીં, તારા અંશમાં કંઈક રહસ્ય છે, એની તારે મને વાત કરવી પડશે. અને ત્યારે એ દીકરી જે વાત કરે છે ને એ સાંભળવા જેવી છે. એ વાણિયાની દીકરીએ એટલું કીધું તું કે બા, અત્યારે હું પાણીની હેલ ભરીને ઘરે જાઉં છું અને મારા 6 મહિનાના દીકરાને હમણાં હું પૈપાન કરાવીશ, એને ધવરાવી અને છેલ્લા કોડ પૂરા કરી અને પાછી બીજી હેલ ભરવા માટે નીકળીશ. પાણીની હેલ ભરવા માટે જાઓ અને પાણીની હેલ ભરીને જ્યારે પાછી આવું ને ત્યારે તમારા રાજના આ જે ઝરૂખાની દિવાલ છે ને એ દિવાલ પડી જાહે અને એની નીચે હું દટાઈ જવાની છું. હે કે હા, હું બીજી હેલ ભરીને જ્યારે આવતી હશું ત્યારે તમારા રાજની આ ઝરૂખાની દિવાલ છે એ પડશે અને એની નીચે હું દટાઈ જઈશ, મારું પ્રાણ પંખીડું નીકળી જશે. હે કે હા, પ્રાણ પંખીડું નીકળી ગયા પછી મેં રાજાની સામે શું કામ હાસ્ય કર્યું અને એની અંદર રહસ્ય શું છે એ જાણવું હોય ને તો મારી બધી વિધિ પૂરી થાય એ 12મા દિવસે બપોર પછી હું હમળી બનીને ઉડતી ઈશું આ રાજના ઝરૂખા પાસે. તો એ સમળી છે ને એ જ હું હશું અને ઉડતી હશું. એટલે ત્યારે આ હાસ્યનું રહસ્ય તમે પૂછી લેજો, હું તમને જવાબ આપી દઈશ. અને રાણી વિચાર કરે છે અને આ દીકરી છે એ નીકળી ગઈ અને રાણીએ બધી રાજાને વાત કરી. દીકરી આવી બધી વાત કરે છે કે રાજનો ઝરૂખાની દિવાલ પડશે અને એ દટાઈ જશે અને એના વિધિના 12મા દિવસે એ હમળી થઈને આવે ત્યારે તમારે એને પ્રશ્ન કરવાનો છે. અને રાજા વિચાર કરે છે કે આ દીકરી ગાંડી થઈ ગઈ લાગે છે, દીકરી ગાંડી થઈ ગઈ લાગે છે.
કે આવી મરવાની વાતો કરે ને આવું કઈ હોય? પછી મર્યા પછી સમળી બનીને ઉડીને આવે, આવું કઈ હોય નહીં. દીકરીને કંઈક મગજમાં ફરક પડી ગયો છે એવું વિચારીને રાજા અને રાણી તો નીકળી ગયા. અને ઘટના એવી જ બની કે દીકરી છે એ પોતાના 6 મહિનાના દીકરાને ધવરાવી અને પછી પાણીની હેલ લઈ અને ગામના પાદરેથી એ સરોવરમાંથી પાણી ભરીને જ્યારે પાછી આવતી હતી અને રાજના ઝરૂખા પાસે પહોંચી અને દિવાલ છે એને પડવું અને દીકરી એની નીચે દટાઈ ગઈ ને પ્રાણ પંખીડું ઉડી ગયું, દીકરી મરી ગઈ. અને રાજાને જ્યારે ખબર પડી ત્યારે એમ લાગ્યું કે ઓહો, આ દીકરીએ બહુ સાચું કીધું તું અને આના હાસ્યમાં કંઈક રહસ્ય છે, એ હવે જાણવું જ પડશે, ગમે એમ થાય. હવે 12 દિવસ સુધી વાટ તો જોવી પડશે. દીકરી ગુજરી ગયા પછી 12 દિવસ પૂરા થયા અને 12મા દિવસે બપોર પછી આ રાજાના ઝરૂખે, રાજમહેલના ઝરૂખે એ હમળી થઈને ઉડવા મળી ભાઈઓ. અને રાજાએ જોયું કે હમળી આવી, આ ઓલી દીકરી જ છે, અને ઉભો રહી ગયો અને હમળીને પૂછ્યું કે દીકરી, હવે તો કે તે મારી સામે દાંત કાઢ્યા હતા, એ હસવામાં રહસ્ય શું હતું એ તો વાત કર. અને ત્યારે હમળી એમ કહે છે કે એ તો હજી તમારે જાણવું હોય તો વાર લાગશે. કેવી રીતે? કે અત્યારે હું હમળી બની છું, અત્યારે તો મને હમળીનો અવતાર મળ્યો છે, પણ એક વર્ષ પછી અહીંથી 7 ગાંવ દૂર જે આ ગામ છે એ ગામનું નગરનું નામ આપ્યું દીકરીએ હમળીના રૂપમાં. અને એણે કીધું કે જે 7 ગાંવ દૂર જે નગર છે ને ત્યાં હું એક વાણિયાની ઘેરે દીકરી તરીકે જન્મ લઈશ, અને હું જન્મ લઉં ને પછી 3 મહિનાની થાવ ને ત્યારે તમે આવજો અને મને 3 હિસકા નાખજો અને પછી પૂછી લેજો, હું તમને આ રહસ્યનો જવાબ આપી દઈશ કે મારા હસવામાં રહસ્ય શું હતું. અને રાજાએ કીધું કાંઈ વાંધો નહીં, ભલે એક વર્ષ વાટ જોવી પડે. અને એક વર્ષ ગયા પછી આ હમળી છે એ પોતે વાણિયાની ઘેરે દીકરી તરીકે અવતાર લીધો અને આ દીકરીએ બધું વાણિયાનું નામ સહિત બધું આપ્યું હતું. એક વર્ષ પછી ઉપર 3 મહિના ગયા ત્યારે સમાચાર મોકલાવ્યા, પ્રધાનને મોકલ્યો અને કીધું કે જાઓ એ વાણિયાને કયો કે એની દીકરીનો મારે હિંચકો નાખવો છે, એટલે રાજા પોતે આવે છે.
અને વાણિયો પણ વિચારમાં પડી ગયો કે ઓહો, આ દીકરીનો ધન ઘડીને ધન ભાગ કહેવાય કે એને ખુદ રાજા હિંચકો નાખવા માટે આવે છે, આ દીકરી ભાગ્યશાળી છે. અને બીજા દિવસે રાજા અને પ્રધાન આવ્યા અને રાજાએ કીધું કે ઓરડામાં કોઈ બેન દીકરી હોય તો બહાર બોલાવી લ્યો, મારે અંદર હિંચકો નાખવા માટે જવું છે દીકરીને. આ દીકરીએ ત્યાં વાણિયાની ઘરે અવતાર લીધેલો અને રાજા અંદર જાય છે, પ્રધાનને પણ બહાર રાખ્યા છે, પોતે એકલા અંદર જઈ અને દીકરીને 3 હિંચકા નાખ્યા અને પછી કીધું કે બેટા, હવે તો કે તારા હસવામાં રહસ્ય શું હતું, તે મારી સામે હું કામ દાંત કાઢ્યા હતા? અને ત્યારે દીકરી કહે છે કે રાજા, તમને તો બહુ ઉતાવળ હો, હે કે તમને તો બહુ ઉતાવળ છે આ વાત જાણવાની, પણ એ રહસ્યને જો જાણવું હોય તો અત્યારે નહીં જાણી શકાય. કે તો કે હું મોટી થાવ, મારી 18 વર્ષની ઉંમર થાય અને ત્યારે મારા લગ્ન થશે અને મારી જાન આવશે અને 4 મંગળ ફેરા ફરાઈ જાય અને એ વખતે 18 વર્ષ પછી મારા લગ્નમાં તમે આવી અને 4 ફેરા પૂરા થાય ને ત્યારે આ પ્રશ્ન તમે મને કરજો. અને હું હવે છેલ્લી વાર તમને કહું છું, પછી ધક્કો નહીં ખવડાવું, પણ 18 વર્ષ સુધી તમારે આ રહસ્યને જાણવા માટે વાટ જોવી પડશે, પછી તમને તમારો જવાબ મળી જશે કે મારા હાસ્યમાં જે રહસ્ય હતું એ રહસ્ય શું હતું, એનો જવાબ તમને ત્યારે મળશે. અને રાજા કહે છે કાંઈ વાંધો નહીં, ભલે 18 વર્ષ સુધી વાટ જોવી પડે, પણ મારે આ રહસ્ય તો જાણવું જ છે. અને ઘટના પણ એવી જ બની. રાજાએ ધીરે ધીરે 18 વર્ષ વિતાવી દીધા અને એ દીકરીની ઘેરેથી રાજાને આ લગ્નની કંકોત્રી આવી. ભાઈ, રાજાને શું કામ કંકોત્રી આવી? કારણ કે આ 3 મહિનાની હતી ને રાજા એને હિંચકો નાખવા ગયા હતા. એટલે એ દીકરીના બાપે એવું વિચાર્યું કે રાજા એને આપણે કંકોત્રી મોકલવી જોઈએ, આપણું હિત ચાહે છે ને આપણી દીકરીને હિંચકો નાખવા આવ્યા હોય તો એ લગ્નમાં તો આવે જ ને. એટલે દીકરાવાળાના જે લગ્ન હતા એની પણ કંકોત્રી આવી અને દીકરીવાળાની પણ કંકોત્રી આવીને 18 વર્ષે એ રાજા છે આ દીકરીના લગ્નમાં જાય છે અને દીકરીના એમ કહેવાય છે કે મંગળ ફેરા પૂરા થયા અને એ વખતે રાજા છે એ જટ જઈ અને દીકરીને કહે છે કે બેટા, હવે તો ઓલો જવાબ દે, તારા હાસ્યમાં શું રહસ્ય હતું? અને ત્યારે દીકરી કહે છે કે તમે જાનમાં આવ્યા છો કે માંડવે?
હે કે તમે જાનમાં આવ્યા છો કે માંડવે? કે હું તો જાનમાં નથી આવ્યો અને માંડવે નથી આવ્યો, હું તો આ રહસ્યને જાણવા માટે આવ્યો છું. 18-18 વર્ષ સુધી આ મેં વાટ જોઈ છે, બેટા હવે તો જવાબ દે. એ જવાબ તમને આજ મળી જશે, હવે બીજો ધક્કો ખાવો નહીં પડે. પણ મહારાજ, જે જાનૈયાઓ છે એની તરફથી જે આ વર છે એનો જે આખો પરિવાર અહીંયા જાન લઈને આવ્યો છે એને પૂછો તો ખરા એ કોનો દીકરો છે. મને જે પરણવા આવ્યો છે એને પૂછો, એને 3-4 ભાઈઓ છે એમાંથી કોકનો દીકરો તો હશે ને, એને પૂછો તો ખરા આ કોનો દીકરો છે એમ. એટલે રાજા ઈ જાય છે વર પક્ષ પાસે અને 3-4 ભાઈઓ છે એને પૂછે છે કે બાપા આ કોનો દીકરો પરણવા આવ્યો છે? અને ત્યારે એણે એટલું જ કીધું કે અરે મહારાજ, આપણા જ ગામનો આ ભાણેજ છે. હે કે હા, કે તમે અમને કદાચ ન ઓળખતા હોય પણ મહારાજ અમે તો તમારા રાજ્યના છીએ, તમારા ગામના છીએ, અને તમને ખબર હોય તો આજથી 19 વર્ષ પહેલા તમારા રાજમહેલના ઝરૂખાની જે દિવાલ હતી એ દિવાલ પડીને એની નીચે એક દીકરી વાણિયાની દટાઈ ગઈ હતી, તમને ખબર છે? કે હા, એ તો યાદ છે. રાજા કહે છે કે આ વાણિયાની દીકરી દટાઈ ગઈ એની વાત આની પાસે કેમ આવી? એ વાતને લઈને તો હજી હું ગુમરે પડ્યો છું. અને ત્યારે એ એમ કહે છે કે બાપ મહારાજ, તમારા રાજના ઝરૂખાની દિવાલની નીચે જે દીકરી દટાઈ ગઈ હતી ને એ 6 મહિનાનો દીકરો મૂકીને મરી ગઈ હતી, અને ઈ દીકરો આપણા ગામનો ભાણેજ હતો. દીકરી પિયરમાં આટો મારવા આવી હતી ને પાણી ભરવા નીકળી હતી અને તમારા રાજના ઝરૂખાની નીચે ઈ દટાઈ ગઈ અને એનો ઈ 6 મહિનાનો દીકરો હતો ને ઈ જ આ દીકરો છે ને ઈ જ અહીંયા પરણવા માટે આવ્યો છે. હે કે હા. અને રાજા વિચાર કરે છે કે ઓહો, જે જનેતા ગુજરી ગઈ દીકરાને મૂકીને ઈ જનેતાએ હમળીનો અવતાર લીધો અને ઈ જ હમળીએ પાછો દીકરીનો અવતાર લીધો અને ઈ જ દીકરીને એનો જ દીકરો પાછો પરણવા માટે આવ્યો. આ તો મા દીકરો થયા. એટલે જટ જઈ અને જે પરણવા આવ્યા પરણતી હતી દીકરીને જઈને કીધું કે તમે તો મા દીકરો છો. અને તેદી એ વાણિયાની દીકરીએ એટલું જ કીધું કે મારા હાસ્યનું કારણ, મારા હાસ્યમાં જે રહસ્ય હતું ને એ જ હતું મહારાજ. કે શું? કે તમે જે ઝરૂખાની ઉપર રાજા અને રાણી હિંચકતા હતા ને ત્યારે તમારો પૂર્વજન્મ મને યાદ આવ્યો હતો કે પૂર્વજન્મમાં જે રાણી હતી ને એ તમારી માં હતી.
અને ત્યારે મને એવું હાસ્ય આવ્યું કે કેવા માં દીકરો હિંચકે છે. એનો એણે અહીંયા જવાબ આપ્યો અને મહારાજાને કહે છે કે શરીર મરે છે, આત્મા અમર છે. આત્માને કોઈની સાથે સંબંધ નથી. આત્માને સંબંધ હોય તો માત્ર ને માત્ર પરમાત્મા સાથે છે. ક્યારે કોની હારે કેવો સંબંધ જોડાય એ તો આ લેણ દેણના બધા સંબંધો છે. એમ એ હાસ્યનું એક રહસ્ય માટે રાજાએ કેટલી વાટ જોઈ અને આપણને આ અગમ અને નિગમની વાતોમાંથી એવું જાણવા મળે છે કે શરીરનો સંબંધ પણ અલગ હોય અને આત્માનો સંબંધ પણ અલગ હોય. અને આવા જ રહસ્યમય ઇતિહાસ સાથે હવે આગળના ઇતિહાસમાં આપણે મળશું. ત્યાં સુધી અમારી YouTube channel I Mogal studio મુંડકીધારને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. હવે પછી મળીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી જય માતાજી, જય જોગમાયા.